નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું છું દિવ્યેશ ઘાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes માં. વિદ્યાર્થી મિત્રો, લાવ્યો છું તમારી માટે વાર્ષિક પરીક્ષા માટે અતિશય ઉપયોગી એવું વિકાસ પરીક્ષા અસાઇનમેન્ટનું સંપૂર્ણ સોલ્યુશન. જી હા, ધોરણ 9 માટે અતિ ઉપયોગી એવું વિકાસ પરીક્ષા અસાઇનમેન્ટનું સંપૂર્ણ સોલ્યુશન તમારા માટે તૈયાર છે, જેમાં આજે આપણે ભણીશું ધોરણ 9, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેમાં સેક્શન ડીમાં 15મો પ્રશ્ન do as directed, એટલે કે કીધું એટલું કરો, એ પ્રશ્નનો આજે આપણે સોલ્યુશન મેળવીશું. તો ચાલો આગળ વધીએ, પણ આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, વાર્ષિક પરીક્ષા માટે અતિશય ઉપયોગી એવું વિકાસ પરીક્ષા અસાઇનમેન્ટ તમને હવે ઘરે બેઠા મળી શકે એમ છે. જી હા, તમે અસાઇનમેન્ટ ઘરે બેઠા મેળવી શકશો, જેની કિંમત માત્ર ને માત્ર 190 રૂપિયા છે. ઓનલાઈન ખરીદી કરવા માટેની લિંક નીચે વિડીયોમાં આપેલી છે અથવા આપણો મોબાઈલ નંબર 7046222254 પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. તો ચાલો શરૂ કરીએ 15મો પ્રશ્ન, Do as directed, change the text as shown, એટલે કે જે પ્રમાણે બતાવ્યું છે એ પ્રમાણે આપણે પેરેગ્રાફમાં ચેન્જીસ કરવાના છે. આ ચેન્જ the text જે છે એ ચાર સ્વરૂપે પૂછાય છે: Change the gender, change the number, change the person, change the tense. એટલે કે કાં તો તમને જાતિ ફેરવવાની કે છોકરો હોય તો છોકરી કરવાનું, છોકરી હોય તો છોકરો. ચેન્જ the person એટલે કે માણસ ફેરવવાનું કે, પછી ચેન્જ the tense કાળ ફેરવવાનો થાય, અથવા ચેન્જ the plural એટલે કે ચેન્જ the number, એક વચન હોય તો બહુવચન અથવા બહુવચન હોય તો એક વચન કરવાનું થાય છે. તો ચાલો કરીએ શરૂઆત. પહેલું છે That boy has hurt his foot, જેનું શું કરવાનું છે? ધેટનું કરવાનું છે ધોઝ. તો સૌથી પહેલા શું કરવાનું ખબર છે? એડ્રેસ મેળવવાનું. એડ્રેસ મેળવવું એટલે શું શું કરવાનું છે એ તમને ખબર હોવી જોઈએ. આ ચારમાંથી કયો ફેરફાર છે એ તમને જે છે ખબર હોવી જોઈએ. જો કે આપણને કૌંસમાં આપેલું છે change into plural form, એટલે કે બહુવચન કરો, બરોબર છે? પરંતુ એક્ઝામમાં આવું કૌંસમાં આપણને લખીને આપતા નથી. એના બદલે આપણને જે છે નાનકડું એવું સેમ્પલ આપી દે છે, Start like this. Okay, that બોયનું થઈ ગયું છે those boys. તો કરવાનું છે શું? એક વચનનું બહુવચન. ચાલો કરીએ, જવાબ સામે છે. ધેટનું થઈ ગયું those, બોયનું બોયઝ, હેઝનું થઈ જશે have, hurt his, હિઝનું થઈ જશે there, ફૂટનું ફીટ. સો હી, હીનું they થઈ જશે. Go to school, go to school. He is, હીનું થઈ જશે they, ઇઝનું are, sitting with his friend, their friends થઈ જશે. He is reading, તો હીનું થઈ જશે they, ઇઝનું are, reading a સ્ટોરીનું થઈ જશે સ્ટોરીઝ. રેડી છે? ચાલો બીજું જોઈએ. A tree is very useful, જેનું થઈ જવું છે હું પ્લુરલ ફોર્મ એટલે કે બહુવચન, Trees are very useful. તો ચાલો કરીએ. Trees are very useful, ઇટનું થઈ જશે they, ગીવનું થઈ જશે ગીવ, અસનું અસ ને ફ્રૂટનું થઈ જશે fruits. They give us fruits. A બર્ડનું birds, બિલ્ડ્સનું build, ઇટ્સનું there, નેસ્ટનું નેસ્ટિસ, ઇન અ ટ્રીનું થઈ જશે ટ્રીઝ. ઇટનું થઈ જશે they, ગીવ્સનું give, shade shade, to to, an એનિમલનું થઈ જશે એનિમલ્સ. ઓકે, ચાલો ત્રીજું આપણને આપ્યું છે રચના ડ્રોસ રંગોલી, જેનું શું થઈ ગયું છે? તો કે સિમ્પલ પાસ્ટ ટેન્સમાં ચેન્જીસ કરવાનો છે, સાદો ભૂતકાળ બનાવવાનો છે. તો ચાલો બનાવીએ. Rachna drew a rangoli. ડ્રોઝનું થઈ ગયું છે drew. Ready? Sheetal writes on a blackboard, તો રાઇટ્સનું થઈ જશે શું? રોટ થઈ જશે. નેહા બ્રિંગ્સ, તો બ્રિંગ્સનું થઈ જશે શું? બ્રોટ થઈ જશે, BROUGHT, brought. Dev and Kiran decorate, તો ડેકોરેટનું થઈ જશે શું? ડેકોરેટેડ. બરોબર? માત્ર ને માત્ર આ ચાર શબ્દો ફેરવીને આપણે સંપૂર્ણપણે સોલ્યુશન મેળવી શકીએ છીએ. આગળ વધીએ. આગળ વધતા પહેલા ખાસ નોંધ, ધોરણ 9ની વાર્ષિક પરીક્ષા 2025 માટે ખાસ ઉપયોગી એવું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, પ્રેક્ટિસ પેપર તમારા માટે લોન્ચ કરવામાં આવ્યા છે. બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્રો વિથ સોલ્યુશનની પીડીએફ તમે અમારી પાસેથી મેળવી શકો છો, જેની એક વિષયની કિંમત માત્ર 20 રૂપિયા છે. અને હા, તમારી શાળા, તમારી ક્લાસીસ, તમારી સંસ્થાના નામે બ્રાન્ડિંગ સાથે, એના લોગો સાથેના તમારે પ્રશ્નપત્રો જોતા હોય તો તે પણ તમને મળી જશે, જેની કિંમત પણ માત્ર 20 રૂપિયા છે. આપણો મોબાઈલ નંબર 7046222254 પર તમે એની ટાઈમ કોન્ટેક્ટ કરી શકો છો. ચાલો આગળ વધીએ. The teacher is telling a story, જેનું કરવાનું છે the past continuous tense, એટલે કે ચાલુ ભૂતકાળ. Is telling નું થઈ ગયું છે શું? Was telling. Is નું થઈ જશે વોઝ, આર નું થઈ જશે અહીંયા વેર, ઇઝ નું થઈ જશે પાછું વોઝ અને પછી પાછું ઇઝ નું થઈ જશે વોઝ. બસ ખાલી એટલા જ ફેરફાર કરવાના છે. જોઈ શકો છો તમે, આખે આખો ચેન્જ the tense આપણે કરી નાખ્યો છે. ચાલો આગળ શું છે? Raj flies a kite, જેનું થઈ ગયું છે Raj flew a kite. The simple past tense, સાદા ભૂતકાળમાં આપણે ફેરફાર કરવાનો છે. તો પેલું Raj flew a kite, પછી લિટલ હર્ષ સ્ટેન્ડ્સ નું થઈ ગયું છે stood. The little Harsh stood with him. He enjoys નું થઈ જાય છે enjoyed. He enjoyed watching the kites. He jumps નું થઈ જશે jumped. He jumped with the joy. Ready? ચાલો આગળ છે ચોથું, the old man carries, જેનું થઈ ગયું the old man carries નું કરવાનું છે શું? સિમ્પલ પાસ્ટ ટેન્સ, સાદો ભૂતકાળ ફેરવવાનો છે. તો ચાલો કરીએ. The old man carries નું થઈ જશે carried a basket on his head. It is, is નું થઈ જશે શું? Was. It is full of fruits નું થઈ જશે it was full of fruits. The man gives, gives નું ભૂતકાળ થઈ જાય છે gave. Gave some fruits to the children. They eat, eat નું ભૂતકાળ થઈ જશે ate. They ate them happily. Ready? આ પ્રમાણે જે છે આપણે ચેન્જીસ કરી શકીએ છીએ. આગળ છે સાતમું, We celebrate Independence Day, જેનું સિમ્પલ ફ્યુચર ટેન્સ એટલે કે સાદો ભવિષ્યકાળ આપણે કરવાનો છે. તો ચાલો કરીએ. વી સેલિબ્રેટ નું થઈ જશે શું? We will celebrate Independence Day. The children decorate, તો ડેકોરેટ નું થઈ જશે will decorate. The children will decorate the classroom.
ત્યારબાદ they prepare નું થઈ જશે શું? They will prepare. શું થઈ જશે? They will prepare some speeches. અને the teacher helps them, helps નું થઈ જશે will help. The teacher will help them. Okay, ચાલો આગળ વધીએ. આઠમો છે મધર મેડ ટી, જેનું થઈ ગયું છે સિમ્પલ પ્રેઝન્ટ, સાદો વર્તમાન કાળ આપણે કરવાનો છે. ચાલો બનાવીએ. Mother makes tea. Did Jatin like? તો ડીડ નું થઈ જશે પહેલા તો does. Does Jatin like tea? Father and Sheetal enjoyed નું થઈ જશે enjoy. Father and Sheetal enjoy a movie. Gaurav played નું થઈ જાય છે શું? Plays, PLAYS. Gaurav plays with his dog. Okay, ચાલો આગળ. કવિતા રન્સ ફાસ્ટ નું થઈ કરવાનું છે the present continuous tense, ચાલુ વર્તમાન કાળ. તો ચાલો કરીએ. કવિતા રન્સ નું થઈ જશે Kavita is running fast. But Deep and Anand walks slowly. Walks નું થઈ જશે આર વોકિંગ. ચાલુ વર્તમાન કાળની વાક્ય રચના છે, am is are plus V4 ING વાળું રૂપ. તો એમ is R પણ મૂકવાનું અને ક્રિયાપદનું આઈએનજી વાળું રૂપ કરી નાખવાનું. The teacher shouts નું થઈ જશે the teacher is shouting. શું થઈ જશે? Is shouting. અને they laugh, laugh નું થઈ જશે they are laughing. Okay, ચાલો દસમું. આગળ વધતા પહેલા વિદ્યાર્થી મિત્રો, તમારા માટે ખાસ નોંધ. ગુજરાતમાં સૌ પ્રથમવાર બોર્ડના વર્ષને ગોલ્ડન વર્ષ બનાવવાનો મોકો મળે છે. ધોરણ 10 માટે બ્રહ્માસ્ત્ર બેચ, જી હા, અતિશય ઉપયોગી એવી બ્રહ્માસ્ત્ર બેચ લોન્ચ કરી છે, જેમાં તમને મળશે સંપૂર્ણ કોર્સ. જી હા, સંપૂર્ણ ટેક્સ્ટ બુકનું રિવિઝન, શોર્ટ નોટ, આખી આખી ચોપડી, પોયમના ક્વેશ્ચન આન્સર, બધી વસ્તુ સમજાવવામાં આવશે. સાથે સાથે મળશે શું? ગ્રામરનું સંપૂર્ણ સિલેબસ. જી હા, સંપૂર્ણપણે ગ્રામર તમને ભણાવવામાં આવશે અને આખો કોર્સ માત્ર ને માત્ર 199 રૂપિયામાં તમે પરચેસ કરી શકો છો. વધુ માહિતી માટે આપણો મોબાઈલ નંબર 7046222254 પર તમે એની ટાઈમ કોન્ટેક્ટ કરી શકો છો. ચલો આગળ વધીએ. I am a teacher, જેનું થઈ ગયું છે we are teachers. Plural form એટલે કે બહુવચન કરવાનું છે, તો ચાલો કરીએ. I am a teacher, we are teachers. You are a student થઈ જશે you are students. These નું these, is નું આર, your ક્લાસનું થઈ જશે your classes. That નું those, is નું આર, your બુકનું થઈ જશે શું? બુક્સ. ક્લિયર છે? ચાલો આગળ 11મું. There is a dish on the table, જેનું આપણે પ્લુરલ ફોર્મ એટલે કે બહુવચન કરવાનું છે, તો ચાલો કરીએ. There are dishes on the tables. There is નું થઈ જશે આર, મેંગો નું મેંગોઝ થઈ જશે, ઇનનું ઇન અને ઇટ નું થઈ જશે ધેમ.
The સર્વન્ટનું થઈ જાય છે the servants અને ઇઝ નું થઈ જાય છે are. Arranging the other table, arranging the other tables. There is, is નું આર થઈ જાય છે. ફ્લાવરનું થઈ જાય છે flowers. In the pot, in the pots. જેટલી જગ્યાએ આપણને નામ આપેલા હોય એટલા એટલાને આપણે બહુવચન કરી નાખીએ એટલે પ્લુરલ ફોર્મ સંપૂર્ણપણે કમ્પ્લીટ થઈ જાય છે. ચલો આગળ વધીએ. 12મું, Mohan visits his grandmother, જેનું આપણે સિમ્પલ પાસ્ટ ટેન્સ એટલે કે સાદો ભૂતકાળ કરવાનું છે. તો ચાલો કરીએ. Mohan visited his grandmother. He goes નું થઈ જશે he went by bus. He reaches નું થઈ જશે he reached the village in 2 hours. He then walks નું થઈ જાય છે he walked his way to the grandmother's house. Okay, ચાલો, તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા અસાઇનમેન્ટનો પ્રશ્ન ક્રમાંક 15. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે 16મા પ્રશ્નનું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય ભારત.